આપ જોઈ રહ્યા છો કાકુ ન્યૂઝ ગુજરાતી કામ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ સતવારા સમાજ યુવક મંડળ કામરેજ દ્વારા એ સ્નેહ મિલનનું જબરજસ્ત સુરતની અંદર આ કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે આવો જોઈએ થોડી એમની લાઈવ અને ઝલક.
દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી સતવારા સમાજ યુવક મંડળ કામરેજ દ્વારા સ્નેહ મિલનનું આયોજન થયું. સર્વપ્રથમ દાદાની અર્ચના પૂજા કરી ત્યાર પછી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. માતાઓ, બહેનો, બાળકો, વડીલો, આમંત્રિત મહેમાનો, સમાજના દરેક હાજર રહ્યા હતા. કાશ્મીર ખાતે થયેલ આતંકી હુમલામાં માર્યા ગયેલા તમામને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સાથે સાથે ભારત માતા કી જયના નારા પણ લાગ્યા અને રાષ્ટ્રગીત ગાઈને આ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. સુરત ધારાસભ્ય તેમજ પાલિકાના મેયરશ્રી આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને સરસ એક મંતવ્ય આપ્યું હતું. મેયર દ્વારા જણાવવામાં આવ્યું કે સંગઠન જરૂરી છે, સાથે સાથે જણાવ્યું કે શિક્ષણ જરૂરી છે. પધારેલ આમંત્રિત મહેમાનોનું સ્ટેજ ઉપરથી શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સંત મહાત્મા પણ હાજર રહ્યા હતા અને તેમને પણ શાલ ઓઢાડી અને સન્માનિત કર્યા હતા. ધારાસભ્યશ્રી તેમજ પાલિકાના મેયરશ્રી અને પણ શાલ ઓઢાડી સન્માનિત અને દાદાની ફોટો આપીને સન્માન કર્યું હતું. સ્ટેજનું એન્કરિંગ ખૂબ જ સરસ રીતે પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે નોટબુકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સ્ટેજ ઉપરથી સમાજના બાળકો દ્વારા અવનવી કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. તેમજ જે ક્રિકેટનું દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન થયું હતું, તેમાં બંને વિજેતા ટીમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને ભારત માતાની જયના નારા લગાવ્યા હતા. સાથે જણાવવામાં આવ્યું હતું કે સતવારા સમાજનું ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન પણ થયું હતું તેવા સમાચાર આપ્યા હતા. સાથે સાથે બુકનું વિમોચન પણ રજૂ કર્યું હતું. સમાજમાંથી ચૂંટાયેલા સભ્યનું પણ સન્માન એટલું જ કર્યું હતું અને દાદાનું ફોટો આપીને સન્માનિત કર્યા હતા.
રિપોર્ટર કાકો.